ખાસ કરીને કઈ રીતનું આયોજન રહેશે સોશિયલ નવરાત્રિનું?
નવરાત્રિ સોશિયલનું આયોજન અમે એક જ પર્પઝથી કર્યું છે કે નવરાત્રિ સોશિયલમાં તમે બધા પ્લેટફોર્મ, જેમ કે તમારે ગરબા ગરબાના પાસીસ જોઈએ છે કે તમારે કોસ્ચ્યુમ જોઈએ છે, ફેશન નોલેજ જોઈએ છે કે તમને ગરબા નથી આવડતા, વર્કશોપ જોઈએ છે, તો એ બધું એક પ્લેટફોર્મ પર તમને મળી શકે, એ જ અમારો.
ખાસ કરીને આઈડિયા કઈ રીતના આવ્યો તમને આ સોશિયલ નવરાત્રિને કરવાનો?
એનો આઈડિયા આવવાનું એક જ રીઝન છે કે આટલા વર્ષોથી હું બોર્ન એન્ડ બ્રોટઅપ અમદાવાદથી જ છું, તો અમદાવાદમાં આટલા વર્ષોથી નવરાત્રિ જોઈ રહી છું, તો નવરાત્રિનો ટ્રેન્ડ ડે બાય ડે વધી રહ્યો છે. આપણે અમદાવાદમાં એવું જોવા જઈએ કે લાસ્ટ લાસ્ટ ફાઇવ યરથી, ફાઇવ યર બેક જઈએ તો આપણે પચાસથી સાઠ નવરાત્રિઓ થતી હતી અને અત્યારે આજના ટ્રેન્ડમાં અત્યારે અમારી પાસે એ જ નોલેજ છે કે એકસો સાઠ જેટલી નવરાત્રિઓ અમદાવાદમાં થવા જઈ રહી છે. અને લાસ્ટ યર બહુ કેઓસ થયેલો કે જે સારી સારી નવરાત્રિમાં પાસીસ નહોતા મળી રહ્યા અને જે અમુક સારી નવરાત્રિઓ હતી પણ ખરી, તો એમાં લોકોને નોલેજ નહોતું કે આ નવરાત્રિ સારી છે કે તમે જઈ શકો, કેમ કે એ લોકોનું માર્કેટિંગ કે કંઈક લેપ્સ હતું કે કંઈ પણ કહી શકાય આપણે. તો તમે બધા પ્લેટફોર્મ પર પહોંચી શકો, એ જ અમારું.
ખાસ કરીને કેટલા વર્ષથી આયોજન કરી રહ્યો છે, તમારા સુધી લોકો કઈ રીતના પહોંચશે?
નવરાત્રિ સોશિયલ આ અમારું ફર્સ્ટ યર છે, પણ બાકી નવરાત્રિ આયોજનની વાત કરીએ તો અમે છેલ્લા પાંચ વર્ષથી ઓર્ગેનાઇઝ કરી રહ્યા હતા અને એ જ ઓર્ગેનાઇઝેશન પછી અમને આ આઈડિયા આવ્યો કે અમે આ વર્ષે કંઈક નવું લાવીએ.
કોમન પબ્લિક કેવી રીતે જોડાશે?
કોમન પબ્લિક તમે સોશિયલ મીડિયા થ્રુ જોડાઈ શકો, તમે અમારા વોટ્સઅપ ગ્રુપ થ્રુ, સોશિયલ મીડિયામાં અમારો નંબર તમને મળી જશે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, એના થ્રુ જોડાઈ શકો અને એમાં પણ અમારું ઇન્સ્ટા હેન્ડલ નવરાત્રિ સોશિયલ જ છે.
ખાસ અલગ અને અલગ રીતના આખું કઈ રીતનું આયોજન રહેશે તમારું? આ વખતનું પહેલું વર્ષ છે તો.
અલગ રીતે અમારું એ છે અત્યારે આ વખતે કે અમે લોકો બધું ફ્રી ઓફ કોસ્ટ કરવા જઈ રહ્યા છીએ કે તમે અમારી સાથે જોડાઈ શકો, તમે અમારી સાથે ગરબા વર્કશોપ લઈ શકો કે ફેશન નોલેજ તમારે લેવું છે, ફૂડ અને ડાયટ નોલેજ લેવું છે, એ બધું તમે ફ્રી ઓફ કોસ્ટ લઈ શકીશું.
કેટલા રજિસ્ટ્રેશન અત્યાર સુધી થઈ ગયા છે?
Fifteen hundred around registration થઈ ગયા છે.
okay, કેટલો કોઈ ટાર્ગેટ છે કે આટલા સુધી કરવાના છે કે કોઈ નો ટાર્ગેટ?
ટાર્ગેટ તો એવો જ છે અમારો કે જેટલું બને એટલું વધારે કરી શકીએ.